પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે મહારાષ્ટ્રને અગિયાર હજાર બસો કરોડ રૂપિયાથી વધુની વિકાસ પરિયોજનાઓની ભેટ. વિડીયો કોન્ફરન્સિંગના માધ્યમથી પુણેના એક મેટ્રો ખંડનું કર્યું ઉદ્ઘાટન. કહ્યું, આધુનિક શહેરોની જરૂરિયાત અનુસાર હાલની સરકાર કરી રહી છે કામ. મન કી બાત કાર્યક્રમના દસ વર્ષ પૂર્ણ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ શ્રોતાઓને ગણાવ્યા કાર્યક્રમના મુખ્ય સૂત્રધાર. સ્વચ્છ ભારત મિશનના દસ વર્ષ પૂર્ણ થવા પર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દેશવાસીઓને આપ્યા અભિનંદન. જમ્મુ કાશ્મીરમાં ત્રીજા અને અંતિમ તબક્કાના મતદાન માટેના પ્રચાર પડઘમ શાંત. ભાજપ, કોંગ્રેસ, નેશનલ કોન્ફરન્સ અને પીડીપી સહિત તમામ પક્ષોના દિગ્ગજોએ ભર્યો હુંકાર. પહેલી ઓક્ટોબરે થશે મતદાન. હરિયાણામાં ચૂંટણી રાજકારણ ગરમાયું. અમિત શાહે કોંગ્રેસ ઉપર તુષ્ટિકરણની રાજનીતિ કરવાનો લગાવ્યો આરોપ. જેપી નડ્ડાએ કૌભાંડોને લઈને કોંગ્રેસ પર કર્યા કટાક્ષ. કોંગ્રેસના દિગ્ગજોએ પણ પ્રચારમાં લગાવ્યું જોર. નેપાળમાં પૂર અને ભૂસ્ખલને સર્જી તારાજી. અત્યાર સુધી એકસો બત્રીસ લોકોના મોત, ચોસઠ લોકો ગુમ. નેપાળના કાર્યકારી પ્રધાનમંત્રી પ્રકાશ માનસિંઘે તમામ સરકારી મશીનરીને ત્વરિત આપત્તિ વ્યવસ્થા સુનિશ્ચિત કરવા આપ્યા નિર્દેશ. ઇઝરાયેલના હવાઈ હુમલામાં હિઝબુલ્લા પ્રમુખના મૃત્યુ બાદ પશ્ચિમ એશિયામાં ભારે તણાવ. કાર્યવાહીમાં સંગઠનના વીસ કમાન્ડર ઠાર કર્યાનો ઇઝરાયેલનો દાવો. કાટમાળમાંથી બહાર કઢાયો હસન નસરુલ્લાનો મૃતદેહ. લેબેનોનના પ્રધાનમંત્રીએ કહ્યું, સંઘર્ષથી વિસ્થાપિત થઈ શકે છે દસ લાખ લોકો. વડોદરામાં લઘુ ઉદ્યોગ ભારતી ક્ષેત્રીય સંમેલનમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ રહ્યા ઉપસ્થિત. એમએસએમઈને ગણાવી ગુજરાતની કરોડરજ્જુ. મુખ્યમંત્રી આજે જામકંડોરણામાં જિલ્લા સહકારી બેંક સહિતની સાત સહકારી સંસ્થાઓની સાધારણ સભામાં આપી હાજરી. સંસ્કાર નગરી વડોદરામાં ભાદરવો ભરપૂર. પાંચ ઇંચ વરસાદ ખાબકતા વિશ્વામિત્રી નદી ફરી બે કાંઠે. હવામાન ખાતાની આગાહી વચ્ચે રાજ્યના અનેક પંથકમાં મન મૂકીને વરસ્યા મેઘરાજા. મોરબીમાં વર્લ્ડ હાર્ટ ડેની અનોખી ઉજવણી. કાર્ડિયાક અવેરનેસ અંગે જાગૃતિ લાવવા મેરેથોન અને સાયક્લાથોનનું કરાયું આયોજન. પંદરસોથી વધુ સ્પર્ધકોએ ઉત્સાહભેર લીધો ભાગ.